જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મિત્તલ વોઇસ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગણેશ ચતુર્થીની ચાર પૌરાણિક અને લોકપ્રિય વાર્તાઓ. ઉપવાસ દરમિયાન તેમને સાંભળવાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને અપાર ખુશી મળશે. ગણેશ ચતુર્થીનું વ્રત રાખવાથી પરિવારની બધી મુશ્કેલીઓ દૂર થાય છે, ઘણા દિવસોથી બાકી રહેલા શુભ કાર્યો પૂર્ણ થાય છે અને ભગવાન શ્રી ગણેશ અનંત સુખ આપે છે. મહિનાની કોઈપણ ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે સંકષ્ટી ગણેશ ચતુર્થી ઉપવાસની વાર્તા વાંચવી અથવા સાંભળવી મહત્વપૂર્ણ છે. આનાથી સંબંધિત ચાર લોકપ્રિય કથાઓ છે, તો ચાલો સાંભળીએ. પહેલી કથા છે પૌરાણિક અને લોકપ્રિય શ્રી ગણેશ કથા અનુસાર એક સમયે દેવતાઓ અનેક આફતોથી ઘેરાયેલા હતા. પછી તે ભગવાન શિવ પાસે મદદ માંગવા આવ્યા. તે સમયે કાર્તિકેય અને ગણેશજી પણ શિવજી સાથે બેઠા હતા. દેવતાઓની વાત સાંભળ્યા પછી ભગવાન શિવે કાર્તિકેય અને ગણેશને પૂછ્યું કે તમારામાંથી કોણ દેવતાઓની મુશ્કેલી દૂર કરી શકશે? પછી કાર્તિક અને ગણેશજી બંનેએ આ કાર્ય માટે પોતાને સક્ષમ જાહેર કર્યા. આના પર ભગવાન શિવે બંનેની કસોટી કરી અને કહ્યું કે તમારામાંથી જે કોઈ પહેલાં પૃથ્વીની પરિક્રમા પૂર્ણ કરશે તે દેવતાઓને મદદ કરવા જશે. ભગવાન શિવના આ શબ્દો સાંભળીને કાર્તિકેય પોતાના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળ્યા. પરંતુ ગણેશજીએ વિચાર્યું કે જો તે ઉંદર પર સવાર થઈને પૃથ્વીની પરિક્રમા કરશે તો આ કાર્ય પૂર્ણ કરવામાં તેમને ઘણો સમય લાગશે. પછી તેણે એક ઉકેલ વિચાર્યો. ગણેશજી પોતાની જગ્યાએથી ઊભા થયા અને પોતાની માતા-પિતાની આસપાસ સાત વખત પ્રદક્ષિણા કરી અને પછી પાછા બેસી ગયા. પરિક્રમામાંથી પાછા ફર્યા પછી કાર્તિકેય પોતાને વિજેતા કહેવા લાગ્યા. પછી ભગવાન શિવે ભગવાન ગણેશને પૃથ્વીની આસપાસ ન ફરવાનું કારણ પૂછ્યું. ત્યારે ગણેશજીએ કહ્યું, આખું વિશ્વ માતા-પિતાના ચરણોમાં છે. આ સાંભળીને ભગવાન શિવે ગણેશજીને દેવતાઓના કષ્ટ દૂર કરવાનો આદેશ આપ્યો. આ રીતે ભગવાન શિવે ગણેશજીને આશીર્વાદ આપ્યા કે જે કોઈ ચતુર્થીના દિવસે તમારી પૂજા કરશે અને રાત્રે ચંદ્રને જળ અર્પણ કરશે તેના ત્રણેય કષ્ટો એટલે કે શારીરિક ગરમી, દૈવી ગરમી અને ભૌતિક ગરમી દૂર થશે. આ વ્રત રાખવાથી વ્રત રાખનાર વ્યક્તિના બધા દુઃખ દૂર થશે અને તેને જીવનમાં ભૌતિક સુખ પ્રાપ્ત થશે. માનવ સુખ અને સમૃદ્ધિ ચારે બાજુ વધશે. પુત્રો, પૌત્રો, સંપત્તિ અને સમૃદ્ધિની કોઈ કમી રહેશે નહીં. ગણેશ ચતુર્થી વ્રતની બીજી કથા. એક સમયે રાજા હરિશ્ચંદ્રના રાજ્યમાં એક કુંભાર રહેતો હતો. તે માટીના વાસણ બનાવતો, પણ તે કાચા જ રહેતા. આ સમસ્યા દૂર કરવા માટે એક પાદરીની સલાહ પર તેણે માટીના ઘડા સાથે એક નાના છોકરાને ભઠ્ઠામાં ફેંકી દીધો. એ દિવસે સંકટ ચતુર્થીનો દિવસ હતો. તે બાળકની માતા તેના દીકરા માટે ચિંતિત હતી. તેમણે પોતાના પુત્રના સ્વાસ્થ્ય માટે ભગવાન ગણેશને પ્રાર્થના કરી.
બીજા દિવસે જ્યારે કુંભાર સવારે ઉઠ્યો ત્યારે તેણે જોયું કે તેના વાસણો ભઠ્ઠામાં રાંધેલા હતા, પરંતુ બાળકને સહેજ પણ નુકસાન થયું ન હતું. તે ડરી ગયો અને રાજાના દરબારમાં ગયો અને તેને આખી ઘટના કહી. આ પછી માતાએ બાળક અને તેની માતાને બોલાવ્યા. પછી માતાએ સંકષ્ટી ચતુર્થીનું વર્ણન કર્યું, જે તમામ પ્રકારના અવરોધો દૂર કરે છે. આ ઘટના પછી મહિલાઓએ તેમના બાળકો અને પરિવારના કલ્યાણ માટે સંકટ ચોથનું વ્રત રાખવાનું શરૂ કર્યું. વાર્તા ત્રીજી. એક સમયે ભગવાન વિષ્ણુના લગ્ન દેવી લક્ષ્મી સાથે નક્કી થયા. લગ્નની તૈયારી શરૂ થઈ ગઈ. બધા દેવતાઓને આમંત્રણ મોકલવામાં આવ્યું, પરંતુ ગણેશજીને આમંત્રણ આપવામાં ન આવ્યું, કારણ કે ગમે તે હોય, હવે ભગવાન વિષ્ણુની શોભાયાત્રા નીકળવાનો સમય આવી ગયો હતો. બધા દેવતાઓ તેમની પત્નીઓ સાથે લગ્ન સમારંભમાં આવ્યા. બધાએ જોયું કે ગણેશજી ક્યાંય દેખાતા નહોતા. પછી તેઓ અંદરોઅંદર ચર્ચા કરવા લાગ્યા કે શું ગણેશજીને આમંત્રણ નહીં મળ્યું હોય કે પછી ગણેશજી પોતે આવ્યા નહીં હોય. બધા આ જોઈને આશ્ચર્યચકિત થવા લાગ્યા. પછી બધાએ વિચાર્યું કે આનું કારણ ખુદ ભગવાન વિષ્ણુ પાસેથી પૂછવું જોઈએ. ભગવાન વિષ્ણુને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે અમે ગણેશના પિતા ભોલેનાથ મહાદેવને આમંત્રણ મોકલ્યું છે. જો ગણેશજી તેમના પિતા સાથે આવવા માંગતા હોત તો તેઓ આવ્યા હોત. તેમને અલગથી આમંત્રણ આપવાની જરૂર ન હતી. બીજી વાત એ છે કે તેને દિવસભરમાં સવા મણ મગ, સવા મણ ચોખા, સવા મણ ઘી અને સવા મણ લાડુ ખાવાની જરૂર પડે છે. ગણેશજી ન આવે તો કાંઈ વાંધો નથી, બીજાના ઘરે જઈને આટલું બધું ખાવું પીવું સારું નથી લાગતું. જ્યારે તેઓ વાત કરી રહ્યા હતા ત્યારે કોઈએ સૂચવ્યું કે જો ભગવાન ગણેશ આવશે તો તેમને દ્વારપાલ બનાવવામાં આવશે અને તેમને ઘર યાદ રાખવાનું કહેવામાં આવશે. જો તમે ઉંદર પર બેસીને ધીમે ધીમે ચાલશો તો તમે લગ્નના સરઘસથી ઘણા પાછળ રહી જશો. બધાને આ સૂચન ગમ્યું, તેથી ભગવાન વિષ્ણુએ પણ સંમતિ આપી. બન્યું એવું કે ગણેશજી ત્યાં પહોંચ્યા અને તેમને સમજાવ્યા પછી તેમની ઘરની રક્ષા માટે બેસાડ્યા. જ્યારે લગ્નની શોભાયાત્રા શરૂ થઈ ત્યારે નારદજીએ જોયું કે ગણપતિ દરવાજા પર બેઠા છે. તેથી તેઓ ગણેશજી પાસે ગયા અને રોકાવાનું કારણ પૂછ્યું. ગણેશજી કહેવા લાગ્યા કે ભગવાન વિષ્ણુએ મારું ખૂબ અપમાન કર્યું છે. નારદજીએ કહ્યું કે જો તમે તમારી ઉંદર સેનાને આગળ મોકલો તો તે એક રસ્તો ખોદશે, જેના કારણે તેના વાહનો જમીનમાં ડૂબી જશે અને પછી તમને આદરપૂર્વક બોલાવવા પડશે. હવે ગણેશજીએ ઝડપથી તેની ઉંદર સેનાને આગળ મોકલી અને સેનાએ જમીનને પોલિશ કરી. જ્યારે લગ્નની સરઘસ ત્યાંથી પસાર થઈ ત્યારે રથના પૈડા જમીનમાં ઘસી ગયા. ઘણા પ્રયાસો કર્યા પણ પૈડા બહાર ન આવ્યા. બધાએ પોતપોતાના ઉપાય અજમાવ્યા પણ પૈડા બહાર ન આવ્યા. તેના બદલે ઘણી જગ્યાઓ તૂટી ગઈ. કાંઈ સમજાતું નહોતું કે આગળ શું થયું. ત્યારે નારદજીએ કહ્યું, તમે લોકોએ ગણેશનું અપમાન કરીને સારું નથી કર્યું. જો તમે પાછા આવવા માટે મનાવી શકાય તો તમારું કાર્ય પૂર્ણ થઈ શકે છે.
અને આ સંકટ ટાળી શકાય છે. ભગવાન શંકરે તેમના દૂત નંદીને મોકલ્યો અને તે ગણેશજીને લઈ આવ્યા. ગણેશજીની પૂજા આદર અને શ્રદ્ધાથી કરવામાં આવી ત્યારે જ રથના પૈડા બહાર આવ્યા. હવે રથના પૈડા નિકલના બનેલા હતા, પણ જો તે બગડી જાય તો તેને કોણ રિપેર કરશે? ખાટી નજીકના ખેતરમાં કામ કરી રહ્યો હતો. તેને બોલાવવામાં આવ્યો. પોતાનું કાર્ય શરૂ કરતા પહેલા ખાતીએ મનમાં શ્રી ગણેશાય નમઃ કહીને ભગવાન ગણેશની પૂજા કરવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં ખાટીએ બધા પૈડા રિપેર કરી દીધા. પછી ખાટી કહેવા લાગ્યો, હે દેવો, તમે પહેલાં ગણેશજીની ઉજવણી ન કરી હોત અને તેમની પૂજા પણ ન કરી હોત, તેથી જ આ સમસ્યા તમારી સામે આવી છે. આપણે મૂર્ખ જ અને અજ્ઞાની છીએ, છતાં આપણે પહેલાં ભગવાન ગણેશની પૂજા કરીએ છીએ અને તેમનું ધ્યાન કરીએ છીએ. તમે લોકો દેવતા છો, છતાં તમે ગણેશજીને કેવી રીતે ભૂલી ગયા? હવે જો તમે લોકો જય શ્રી ગણેશજી કહીને જાઓ છો તો તમારા બધા કામ થઈ જશે અને કોઈ મુશ્કેલી નહીં આવે. આમ કહીને લગ્નની શોભાયાત્રા ત્યાંથી નીકળી અને ભગવાન વિષ્ણુના દેવી લક્ષ્મી સાથે લગ્ન પૂર્ણ કર્યા. પછી બધા સુરક્ષિત રીતે ઘરે પાછા ફર્યા. હે ભગવાન ગણેશ, જેમ તમે વિષ્ણુનું કાર્ય પૂર્ણ કર્યું તેમ બધા માટે તે જ કાર્ય પૂર્ણ કરજો. ભગવાન ગજાનનને નમન કરો. ચોથી વાર્તા છે શ્રી ગણેશ ચતુર્થી વ્રતની. દંતકથા અનુસાર એક વખત ભગવાન શિવ અને પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા. ત્યારે માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે ચોપટ વગાડવાનું કહ્યું. શિવે ચોપર રમવા માટે સંમત થયા, પરંતુ તેમની સામે પ્રશ્ન ઊભો થયો કે આ રમતમાં જીત કે હાર કોણ નક્કી કરશે? પછી ભગવાન શિવે કેટલાક તરા ભેગા કર્યા. તેમાંથી એક ઢીંગલી બનાવી. તેમાં પ્રાણ ફૂંક્યો અને ઢીંગલીને કહ્યું, બેટા, આપણે ચોપર રમવા માંગીએ છીએ, પણ આપણી જીત કે હાર નક્કી કરનાર કોઈ નથી, તો તમે જ કહો કે આપણા બેમાંથી કોણ જીત્યું અને કોણ હાર્યું? ત્યારબાદ ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે ચોપરનો ખેલ શરૂ થયો. આ રમત ત્રણ વખત રમાઈ અને યોગાનુયોગ માતા પાર્વતી ત્રણેય વખત
વખત જીતી ગઈ. રમત પૂરી થઈ ગયા પછી છોકરાએને વિજેતા અને હારનાર નક્કી કરવાનું કહેવામાં આવ્યું. પછી છોકરાએ મહાદેવને વિજેતા જાહેર કર્યા. આ સાંભળી માતા પાર્વતી ગુસ્સે થયા અને ગુસ્સામાં તેને છોકરાને લંગડો થઈને કાદવમાં સૂવાનો શ્રાપ આપ્યો. છોકરાએ માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું, અજ્ઞાનના કારણે થયું છે, તેને આ કોઈ ખરાબ ઈચ્છાથી કર્યું નથી. જ્યારે છોકરાએ માફી માંગી ત્યારે માતાએ કહ્યું, નાગકન્યાઓ અહીં ગણેશ પૂજા માટે આવશે, તું તેમની સૂચના મુજબ ગણેશ ઉપવાસ કર. આમ કરવાથી તું મને પ્રાપ્ત કરીશ. આમ કહીને માતા પાર્વતી શિવજી સાથે કૈલાસ પર્વત પર ગયા. એક વર્ષ પછી નાગકન્યા તે જગ્યાએ આવી. પછી નાગકન્યા પાસેથી શ્રી ગણેશના ઉપવાસની પદ્ધતિ જાણ્યા પછી તે છોકરાએ ગણેશજી માટે સતત એકવીસ દિવસ ઉપવાસ કર્યા. ગણેશજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે છોકરાને કહ્યું કે તે જે ફળ માંગે તે માંગ. આના પર છોકરાએ કહ્યું, ઓ વિનાયક, મને એટલી શક્તિ આપો કે હું મારા માતા પિતા સાથે કૈલાસ પર્વત પર મારા પોતાના પગ પર પહોંચી શકું અને તેઓ આ જોઈને ખૂબ ખુશ થઈ જાય. પછી બાળકને વરદાન આપ્યા પછી ભગવાન ગણેશ અદૃશ્ય થઈ ગયા. તે પછી છોકરો કૈલાસ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવને કૈલાસ પર્વત પર પહોંચવાની પોતાની વાર્તા સંભળાવી.
માતા પાર્વતીએ ચોપરના દિવસથી ભગવાન શિવથી વિમુખ થઈ ગયા હતા. તેથી જ્યારે દેવી ક્રોધિત થયા ત્યારે ભગવાન શિવે પણ છોકરાની સલાહ મુજબ એકવીસ દિવસ સુધી ભગવાન ગણેશનું વ્રત રાખ્યું. આ વ્રતના પ્રભાવથી માતા પાર્વતીનો ભગવાન શિવ પ્રત્યેનો ક્રોધ સમાપ્ત થઈ ગયો. ત્યારે ભગવાન શંકરે માતા પાર્વતીના વ્રતની આ પદ્ધતિ જણાવી. આ સાંભળી માતા પાર્વતીને પણ પોતાના પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા થઈ. ત્યારબાદ માતા પાર્વતીએ પણ એકવીસ દિવસ સુધી ગણેશનું વ્રત રાખ્યું અને દુર્વા, ફૂલ અને લાડુથી ભગવાન ગણેશની પૂજા કરી. વ્રતના એકવીસમા દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળવા આવ્યા. તે દિવસથી શ્રી ગણેશ ચતુર્થીની આ વ્રત બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર વ્રત માનવામાં આવે છે. આ વ્રત રાખવાથી વ્યક્તિની બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને બધી સુખ સુવિધાઓ મળે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.